નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યની એકસો બ્યાસી વિધાનસભાઓમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય સંકલિત આવાસ યોજનાઓના આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે વ્યારા ખાતે ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણીના અધ્યક્ષસ્થાને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર લોકોની સુખાકારી અને સુવિધાઓ મળી રહે તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરવામાં આવી રહી છે. ગામડાઓમાં લોકો પોતાનું પાકું મકાન બાંધી શકે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલી બનાવી છે, જેના લીધે રાજ્યના અનેક પરિવારોને રહેવા માટે સુવિધાયુક્ત પાકા મકાનની છત મળી છે. ત્યારે તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ભાટપુર ગામના રહેવાસી ચંદુભાઈ ગામિત પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવે છે કે મને એક પોઈન્ટ વીસ લાખની સહાય મળી હતી. આ સહાયના આધારે અને ખેતીકામ કરી ઊભી કરેલી આવકની બચત ઉમેરીને સુવિધાયુક્ત પાકું મકાનનું નિર્માણ કર્યું છે. આ સાથે મને સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ શૌચાલયનો પણ લાભ મળ્યો છે અને અમે પરિવાર સાથે પાકા મકાનમાં આનંદિત જીવન જીવીએ છીએ. રાજ્યભરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં બનાસકાંઠાના ડીસા ખાતેથી રાજ્યભરના જિલ્લાઓમાં પણ આવાસોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. જે અંતર્ગત તાપી જિલ્લામાં વ્યારા એકસો એકોતેર વિધાનસભા મત વિસ્તારના અઢારસો સિત્તેર લાભાર્થીઓને આવાસનો લાભ ધારાસભ્ય મોહનભાઈ કોકણીના વરદ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં યોજનાકીય ક્વિઝ કોમ્પિટિશનનું સુદૃઢ આયોજન જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણાપથની વિદ્યાલયની વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા થનાર વિદ્યાર્થીઓને ભેટ સ્વરૂપે પેન આપી પ્રોત્સાહિત કરાયા હતા. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ગામે આજરોજ એકસો બોતેર નિઝર વિધાનસભા વિસ્તારમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસ યોજનાઓના આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. બાબરઘાટ મુકામે ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યા હતા. વાલોડ તાલુકા વિવિધ પડતર પ્રશ્નોને લઈને વાલોડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વાલોડ તાલુકામાં વાલોડ બુહારી તથા બાજીપુરા રોડ પર ટ્રાફિક પોલીસ દ્વારા બજારમાં આવતા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ પાસેથી દંડ ઉઘરાવવા તથા વાલોડ તાલુકા પંચાયતના વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય તથા સસ્તા અનાજની દુકાનોમાં પૂરતું અનાજ આપવામાં આવતું નથી તથા શિક્ષિત બેરોજગારોને રોજગારી મળી રહે તેવા અનેક પડતર પ્રશ્નોને લઈને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સોનગઢ તાલુકાના ગોપાલપુરા ગામના ચિકારી ફળિયા ખાતે સવિતાબેન બોંદલિયાભાઈના ખેતરની સામેથી પસાર થતા સોનગઢ આહવા રોડ પર એક અજાણ્યા વાહન ચાલકે એક અજાણી સ્ત્રીને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અજાણી વૃદ્ધ સ્ત્રીનું મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈને સોનગઢ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, proud Tapi news, Tapi.